શેઠની શિખામણ જાંપા સુધી એવું ન થાય અને આજથી જ વોટ વાળીએ. આજથી વોટ એટલા માટે વાળવી પડે કે આ વખતે આ લોકસભાની ચૂંટણી જુદા પ્રકારની છે. જેમ કનુભાઈ ઘણા બધા મુદ્દા કીધા. એક તો અબ કે બાર 400 પાર, એ આપણા માટે ચેલેન્જ આવી છે. અને બીજો મુદ્દો એ આવ્યો છે કે આપણા લોકસભા, સાબરકાંઠા લોકસભાને લાગે વળગે છે ત્યાં સુધી. આમ તો 26એ 26ની વાત કરી છે, પણ આપણે 5 લાખની લીડથી જીતવું છે. હાલની પરિસ્થિતિથી પણ આપણે બધા સૌ વાકેફ છીએ, પણ આપણે માત્ર ને માત્ર મોદી સાહેબ ઘણી વખત વાત કરી છે આપણને કે ભાઈ, આપણે તો કમળ જ જોવાનું છે, આપણે ઉમેદવાર હાથે કોઈ લેવા દેવા નહીં, આપણે મોદી સાહેબને જોવાના છે. અને મોદી સાહેબ જ્યારે દુનિયાની અંદર ડંકો વગાડ્યો હોય, એક દુનિયાની અંદર ભારતનું નામ રોશન કર્યું હોય અને એક મહાન વ્યક્તિ તરીકે આ દુનિયાની અંદર આ માણસ જ્યારે ઉભરી આવ્યા હોય ત્યારે આપણે આ વખતે ખૂબ ચિંતા કરવાની જરૂર આવી છે. આપણે જ્યારે ત્રીજી વખત મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા તરફ જઈ રહ્યા હોઈએ ત્યારે આપણું અર્થતંત્રનો જે આપણે વિચાર કરીએ તો આર્થિક સ્થિતિ આપણી 11મા ક્રમે હતી વિશ્વની અંદર, જે મોદી સાહેબ અત્યારે આપણે પાંચમા નંબર ઉપર આવે છે. અને ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન બનશે ત્યારે અર્થતંત્ર આપણું ત્રીજા નંબર પર આવશે, એની એમને ગેરંટી આપી છે. અને ગેરંટીની પાછા એક ગેરંટી આપી છે. અને મોદી હે તો મુમકિન હૈ, એ પણ આપણે જાણીએ છીએ.